7 દિવસની કથાને સાંભળી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા આ બધું છોડી દેજો. બુટાણી પરિવારના યજમાન પરિવારના સભ્યોને મારી વિનંતી છે, કદાચ રસોડામાં ઘીના ડબ્બા ઊંધા વળી જાય ને તો આ 7 દિવસ માટે ક્રોધ ન કરતા. કારણ મહાપુરુષો કહે છે કે તમારું 3 દિવસનું કરેલું સત્કર્મ અને તમારો એક ક્ષણનો ક્રોધ આ 3 દિવસના સત્કર્મને ધોઈ નાખે છે. માટે આવડા મોટા સત્કર્મના પુણ્યને ધોઈ નાખે એટલા માટે આપણે ક્રોધ ન કરવો. મારી પરિવારને બે હાથ જોડી અને વ્યાસપીઠથી પ્રાર્થના છે કે બુટાણી પરિવારના સભ્યો આ 7 દિવસ માટે કોઈ દિવસ ક્રોધ ન કરતા. બની શકે તો જિંદગીભર માટે ક્રોધ મૂકી દેજો, એટલે આ બાજુ નિરાશ થઈ જાય કે હમણાં ખીજાહે. ક્રોધ મૂકી દેવો, દંભ અભિમાન મૂકી દેવું. આ કથા મેં કરી છે, આવું અભિમાન ન કરશો. બસ માત્ર એટલો ગર્વ કરજો કે મારા ઠાકુરે મારા પિતૃઓના પુણ્યના પ્રતાપે આ કથાનો મુખ્ય યજમાન મને બનાવવામાં આવ્યો, મારા દ્વારા મને નિમિત્ત બનાવ્યો, એટલે હું ભાગ્યશાળી છું. ગર્વ અનુભવવો, પણ જિંદગીમાં કોઈ દી અભિમાન ન કરવું. સારું કામ થાય તો ગર્વ કરવો, અભિમાન ન કરવો. અભિમાનથી માણસ હારી જાય છે અને અભિમાન એ માણસનું પતનની નિશાની છે. ત્યારબાદ આ ધર્મના કાર્યમાં લોભ ન કરવો. આ ધર્મનું કાર્ય છે, કદાચ 2 રૂપિયા વધારે વપરાઈ જાય તો ભલે વપરાઈ જાય, ભગવાન ગમે ત્યાંથી તમને પાછા આપશે. કારણ કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. માટે જિંદગીમાં કોઈ દિવસ ધર્મના કાર્યમાં લોભ ન કરવો. ધર્મ તો કરવો જ, પણ લોભ ન કરવો. પણ આપણે જ્યારે ધર્મની વાત આવે ને ત્યારે જ આપણા હાથ જકડાઈ જાય. હા, તમને દાન દેવાનો વારો આવે ને તો તમારા હાથ ટૂંકા થઈ જાય, લેવાનો વારો આવે તમે આમ આમ ઉભા હો, આમ આવવા દ્યો. ધર્મનું કાર્ય હોય સાહેબ, તો લોભ ન કરવો. અને તમે જો ધર્મમાં લોભ કરશો એટલે ભગવાન તમને કોઈ દી નહીં દે. કારણ હું બહુ સ્પષ્ટતાથી કહું, એ ગાંડો નથી. ભગવાન જરાય ગાંડો નથી કે તમે એને કઈ કયો નહીં, તમારું માની જાય ને તમને આમ આપી, તમે ક્યાંય આપો નહીં છતાંય આપી દે. ના, આપણે એ જ કરી છે ને. જુઓ, ભગવાન પાસે માગીએ કઈ રીતે, હે ભગવાન મારું આ કામ થઈ જાય ને તો હું તમારું આમ શ્રીફળ વધેર નાખી. ભગવાન કહે છે પેલા શ્રીફળ વધેર તો થા, તો મને એમ થાય કે હું આનું કામ કરું. પણ આપણે તો માનતા જ એવી કરી મારું થાય તો તમારું થાય.